દાનવ ડરાવે બાળને ધરી રૂપ વિકરાળ, વારે વેલી આવતી ગેલીમાં ગાત્રાળ. આદ્યશક્તિ જગદંબાએ પોતાના બાલુડા અને ભક્તોની રક્ષા કાજે કંઈ કેટલાય રૂપો ધર્યા છે. એવો જ એક અવતાર એટલે ગેલીમાં ગાત્રાળ.
ગાજે ગાજે કાંઈ ત્રાંબાડું ને વાગે વાગે ઢોલીડાના એવી હોરે હરણાયું માડી તારા મંદિરે હોજી, એવી હોરે હરણાયું માડી તારા મંદિરે.
ત્યારે આવો આજના આ વિડીયોમાં આપણે ગાત્રાળ માતાજીના દર્શન કરીએ અને અહીંનો અલૌકિક મહિમા જાણીએ. તો મિત્રો, આજે આપણે ગોધમા ડુંગરે બિરાજતા ગાત્રાળ માતાજીના સાનિધ્યમાં આવ્યા છીએ. ત્યારે આજે આપણી સાથે મંદિરના સેવક એટલે કે મુકેશભાઈ આપણી સાથે જોડાયેલા છે. ત્યારે આવો એમની પાસેથી જાણીએ આ મંદિરનો ઇતિહાસ અને અહીંનું મહાત્મ્ય. જય માતાજી.
જય માતાજી.
હવે દાદા, જે મંદિરમાં ગાત્રાળ માતાજી બિરાજમાન છે તેનું પ્રાગટ્ય કેવી રીતે થયું?
હા, આ એવું હતું કે પહેલાં ગાત્રાળમાં હતા ને ત્યારે કોઈ માણસને કે કોઈને પંખીને જીવવા જ ન દેતો, રાક્ષસ હતો ગોજમા નામનો. ત્યાર પછી એને માતાજીએ મારીને એની છાતી ઉપર ગાના મુખમાંથી પ્રગટ થઈને બેસી ગયા.
એટલે જે આ પર્વત છે એ ગોધમા રાક્ષસનું?
આ રાક્ષસની છાતી છે, પાછળ એનું માથું છે, નીચે આપણે ચડી એના પગે,
ઓકે, એટલે અત્યારે માતાજીનું જે મંદિર છે એ
એ એના ધડ ઉપર બેઠા માતાજી બેસી ગયા છે.
અચ્છા, હાજરા હજુર માતાજી, એટલે પોતાની રીતે સ્વયંભૂ પ્રગટ થઈ એવું કહી શકાય.
એને દબીને જ ગાયના મુખમાંથી જ પ્રગટ થયા છે, કોઈના બેસાડેલા દેવું નહીં.
હવે અહીંયા કેવા કેવા મંદિરમાં ઉત્સવ ઉજવાય?
ઉત્સવ ચૈતર વૈશાખમાં અમારે હવન હોય, પછી નવરાત્રિ હોય, ત્યારે નવ દિવસ બધું જમણવાર આ તે બધું હોય, માતાજીનો ઉત્સવ હોય. બરાબર? આપણે જે નોરતા આવે ને, બે નોરતા આવે ચૈતર વૈશાખમાં આવે ત્યારે ઉત્સવ બધા હોય.
અચ્છા, હવે અઢારે વરણ માતાજીને માને છે.
બધા એમાં ટોટલી કોઈ વરણ બાકી નહીં, મુસલમાન શીખે
વાહ, એટલે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક પણ આ મંદિર કહી શકાય.
બધું. અહીંયા આ મંદિરે કોઈ જાતની કોઈને મનાય નહીં, બધાને એક જ વાસણમાં રસોઈ બને, કોઈ વાસણ જુદું નહીં, કોઈ પણ ગિનાતી હોય.
અચ્છા, હવે અહીંયા મંદિરમાં આપણે દર્શન કરવા આવવું હોય કોઈને તો કયા સમયમાં આવી શકાય?
જો સવારે સવારે છ વાગ્યાથી રાતના દસ વાગ્યા લગી આવી રીતના મંદિર ખુલ્લું હોય, દસ વાગ્યા પછી બંધ થઈ જાય.
અચ્છા, આરતીનો સમય?
આરતીનો સવારે છ વાગે, બપોરે બારથી એક વચ્ચે ભોગ લગાડી માતાજીનો, સાંજે સાડા આઠથી સાડા આઠથી પોણા આઠ લગીમાં ગમે ત્યારે આરતી ચાલુ થાય. નીચે ખોડિયારમાંનું મંદિર છે, એક રાંદલમાંનું મંદિર છે.
વાત.
આ બાપા સીતારામ બાપુ છે, એના ચેલા હતા મુનિ બાપુ, અહીં પહેલાં પ્રગટ કરવાવાળા સીતારામ બાપુ.
અચ્છા,
અને જે કાંઈ અમારે અહીં છે હલાવવાનું, એ બધું ગાયોના નામ ઉપર જ હાલે. અમારી પાસે અત્યારે નાના મોટા ત્રણસો ઢોર છે,
અચ્છા,
બસો અઢીસો ગાયું છે, પચાસ સાઠ ખૂટિયા છે.
એટલે ગૌશાળા ચાલે છે એ મંદિરમાં.
ગૌશાળા જ, કોઈ પાસે માગવાનું નહીં, આપોઆપ ભગવાનની દયા હોય જે માતાજીની, એ અમને આપે ભલે.
વાહ.
બાકી કોઈનો ફાળો લખતા નથી નામ પ્રમાણે કે તમે નામ આપો ભાઈ આ પાંચ હજાર મારા લખો તો એ ફાળો અમે લેતા નથી. એ સીતારામ બાપુ રહ્યા ને એ જ હતા. એ સીતારામ બાપુ અહીંયા કોઈ માણસને પણ બેહવા ન દેતા. એને ગાયું સિવાય કોઈ જાતનો રસ નહોતો.
અચ્છા.
એને એક જ રસ, તમે ગાયું માટે એક કિલો નીણ લે હોય તોય તમને આશીર્વાદ દે, બાકી ક્યાંક નીચો ભાગ.
વાહ
અત્યારે આટલી વાર બેહવા ન દેતા, કારણ કે અમારે અહીં મહત્ત્વ ગાયુંનું જ છે.
વાહ. અચ્છા, અત્યારે મંદિર કોણ સંભાળે?
અત્યારે પદારામ બાપુ,
અચ્છા, એના શિષ્ય હશે.
હા, એ એના શિષ્યના શિષ્ય,
અચ્છા.
કારણ કે ગુરુ ચેલાની અમે સમાધિ છે, એટલે એના શિષ્ય પછી અત્યારે પદારામ બાપુ.
હા. હવે મંદિરની પાછળ અહીંયા નગારિયા પથ્થર છે, એના વિશેની.
અહીં નગારે પથ્થરમાં એવું છે કે ચોર જ્યારે અહીંથી લઈને ભાગ્યા, નગારા સોનાના હતા, એ ત્યાં ધારે પહોંચ્યા ત્યાં બેને નીચે દાટી દીધા અને પથ્થર થઈ ગયા.
હા. અચ્છા, એટલે
સોનાના નગારા ચોરીને ભાગ્યા હતા અહીંથી.
અત્યારે આજની દિવસે પણ પથ્થર વાગે છે એ વાત.
વાગે છે આ
બીજા અહીંયા મંદિરની ફરતે રાયણુના કેટલા બધા ઝાડ, એના સાથે.
રાયણુના ઝાડ નહીં હોય તો અહીંયા અમારે કમસે કમ હજારક ઝાડ હશે.
વાહ. એના પાછળનું કઈ રહસ્ય, કઈ ઇતિહાસ?
રાયણુમાં તો એવું હોય કે પહેલાં એમ કહેતા કે ભાઈ માતાજીનો કંઈ ખરાબ હતો એટલા માટે આ રાયણું બની ગઈ. અમુક સમય પહેલાં આંબાના ઝાડ હતા એમ કહેવત છે.
એટલે આજે રાયણુના ઝાડ છે, પેલા આંબાના ઝાડ.
બાકી પહેલાં આંબાના ઝાડ હતા એમ કહેવત છે કે પછી કંઈક માતાજીના હરફથી આ ભગવાનના હરફથી રાયણું બની ગઈ.
અચ્છા. અચ્છા. આજે પણ એવું કહેવાય કે જે એમાં ફળ આવે.
આ રાયણું જો અહીંથી લઈને તમે તમારી ઘરે જાઓ તો રાયણું હળી જાય.
હા.
અહીંયા ગમે એટલી ખાઓ કોઈ વસ્તુ કાંઈ થાય નહીં, તો દૂધ જેવી જ હોય.
વાહ, આ માતાજીનો સાક્ષાત પરચો જ કહેવાય.
હા, બાકી ઘરે લઈ જઈને ફોલો એટલે અંદર ઈર હોય.
માતાજીને કઈ નિવેદ ચડતા હોય એની કઈ વાત?
નિવેદમાં જો માતાજીની સુખડી બને, કોઈ નિવેદ ભાતમાં ના હોય, દાળ ભાત માને, જે માને તે નિવેદ કરી શકે. કોઈ જાતનું એવું બંધન નહીં કે આ નિવેદ ફરજિયાત કરવું. કોઈ કુલર માને, કોઈ લાપસી માને, કોઈ તાવો માને, એટલે બધાય નિવેદ માતાજીને ચડાય, મનાય કોઈ જાતની નહીં.
વાહ.
જે તમારા આશાથી તમને ઈચ્છા હોય કે મારે આ માનતા કરવી એ તમે કરી, એ ધરાવવાની, અહીંથી ઘરે લઈ જવાની નહીં. જો ઘરે લઈ જાય તો એ માનતા પહોંચતી નથી.
પછી અહીંયા મંદિરમાં આપણને બાળકોના ફોટા જોવા મળે, એ શું છે?
એ બાળકોના ફોટા એવું હોય કે કોઈ માતાજી અગર માંગ્યું હોય કે ભાઈ માળી મને દીકરો આપ, સંતાન ન હોય અને એને સંતાન આપે માળી, એટલે એનો ફોટો એ લોકો મૂકી જાય અને એને જે કાંઈ માનતા કરી હોય કે કોઈ લીલું નાખવાની કરી હોય તો કોઈ લીલું નાખે, કોઈ ખોર નાખે, કોઈ જમણવાર કરે, એ એની ઈચ્છા પડી હોય માનતા એ મુજબ માનતા કરી હોય.
અચ્છા.
પછી કોઈ ધજા ચડાવવાની માનતા કરી હોય તો બાવન ગજની અમારે ધજા ચડાવે, બરાબર.
વાહ.
જો પાછળ થાંભલો રહ્યો એ બાવન ગજની ધજા ચડાવે.
હા. પછી દાદા, મંદિર કઈ જગ્યાએ સ્થિત છે કઈ કહી શકો કે ટૂંકમાં શું અહીંથી નજીક થાય?
અહીંથી નજીકમાં એટલે સિટીમાં ગણો તો અહીં junagadh આપણે વધારે, પછી આમ આમ જાય એટલે મેંદરડા આવે.
હા, અચ્છા.
મેંદરડા અહીંથી છ સાત કિલોમીટર થાય, junagadh અહીંથી પચીસ કિલોમીટર.
તો મિત્રો, આ હતી ગાત્રાળ માતાજીની દિવ્ય ગાથા. તમે પણ તમારા પરિવાર સાથે અહીંયા માતાજીના દર્શન એવં વનભોજનનો લાભ લેવા આવી શકો છો. તો જરૂરથી પધારશો. જય માતાજી.